હેલો મિત્રો, કેમ છો બધા, મજામાં ને? તો મિત્રો, તમે વિચારતા હશો કે ક્યાં બે ગાયબ થઈ ગયો, તો આટલા ત્રેડીના ચેનલ લઈને વયો ગયો હતો. તો મિત્રો, આપને મજા નહોતી એટલે,
क्यों, क्या हुई?
અને હજી એવું જ છે, આપણે તાવ આવી ગયો તો શરદી ઉધરસ જેવું થઈ ગયું છે, દવા ચાલુ છે કન્ટિન્યુ, અને માથું ફર્યા રાખે એવું થતું હતું. એટલે આપણે કીધું હવે દવા પીવા જઈને અને હરખું થઈ જાય ત્યારે વિડીયો બનાવશે. તો હવે સાડા નવ જેવું થઈ ગયું છે, સોરી નવ વાગે જેવું થઈ ગયું છે. હવે નાસ્તો પાણી કરી આપણે નીચે જાય, હા સોરી ફ્રેશ બેસ નીચે આવેલા જાય, પછી નાસ્તો પાણી કરી પછી આપણે મળી શું કે શું નહીં. એની દવા પીવાની, દવા પીને ફૂલની અંદર આવશે. તો દવા પીને પછી મળીએ આપણે, કન્ટિન્યુ રહેજો વિડીયો.
હાલો તો આપણે તૈયાર થઈ ગયા છીએ. તમને લાગતું હશે ચડ્ડો ટી શર્ટમાં કેમ તૈયાર થઈ ગયો? તો આપણે ભાઈ નાયા નથી, ખાલી મોઢું બોઢું ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો આપણે નાવાનું મન નથી થતું એટલે નાહીશું, પણ થોડાક મોડા મોડા નાહીશું.
ચાલો નીચે આવેલા જાય, નાસ્તો પાણી કરીએ આપણે.
હાલો તો આપણે નીચે આવી ગયા છીએ, સોફા પર સૂઈ ગયા કારણ કે નીંદર જ એવી આવે, દવા ચાલુ હોય ને એટલે, અને ઘેન ચડતો હોય ને એવું લાગે છે. અને આજે આપણે મોડા ઉઠ્યા એટલે તૈયાર થઈને આવવામાં નવ વગાડ્યા, નાયા નથી તોય નવ વાગી ગયા. તો નવને પાંચ થઈ ગઈ છે અને આ બધા ઉઠી જ ગયા છે. અને જીજુ તો તૈયાર થઈને આવી ગયા કારણ કે નોકરીએ જવાનું છે. તો આપણે નાસ્તો કરી લઈએ હવે. જીજુ દસ વાગે પહોંચી જવાનું નોકરી એટલે. તો પાણી અગિયાર વાગે ઉઠીને આવી, હવે અગિયાર વાગે ઉઠીને આવીને તો તરત મોબાઈલ લઈ લીધો અને નાસ્તો કરતાં કરતાં મોબાઈલ જોવે, જોઈ લ્યો અગિયાર વાગ્યા તો એટલો મોબાઈલ જોવે. અને ભાખરી જો એટલો કટકો જ ખાધો ખાલી. હાલો ઘડીક વાર બેઠા ત્યાં સાડા અગિયાર થઈ ગયા. ત્યાં મમ્મીને ફોન આવી કે દુકાને ચડી જા. તો આપણે લઈ લીધી હોન્ડાની ચાવી, ઓલી ચાવી કે ખોવાઈ ગયેલા કે કિચનવાળી. આપણે જો તૈયાર થઈ ગયા છીએ અને હાલો નીકળી જાય બારે, મમ્મીને ચડી આવી દુકાનેથી. હાલો તો આપણે નીકળી બારે. આ ટોપીના પહેરેલા લાગે ગુંડા જેવો સીન, એક તો વાળ ને બોડી બોડી લાગે દેખાય ગુંડા જેવો લાગે, અસલ કોક બી જાય.
ये तो लेटेस्ट न्यूज है।
अबे साले।
એટલે પોણા બે થઈ ગયા ને આપણે જમી કરીને નવરા થઈ ગયા છીએ. અને હજી તમને બતાવું જો બાજુમાં પાણી હજી મોબાઈલ મૂકતી જ નથી, એ કન્ટિન્યુ જોવે. ઘડીક મોબાઈલ મૂકી દીધો હતો, વળી પાછો જમીન મોબાઈલ લઈ લીધો. એ મારી જેમ જમવા ટાઈમે મોબાઈલ જોઈને જમી લે પછી મોબાઈલ જોઈ.
कोई कुछ नहीं बोलेगा, कोई कुछ नहीं बोलेगा, ओके?
એટલે હે ને હજી હું મોબાઈલમાં મતો નહીં, મોબાઈલમાં મતે. હું તો વ્લોગ શૂટ કરું છું, પણ એ તો એમના મોબાઈલ જોવે કન્ટિન્યુ રીલ જ જોયા રાખે.
वाह क्या एक्टिंग कर रहा है।
Few moments later.
હવે આપણે ઉઠી ગયા, પોણા ચાર વાગી ગયા આપણે જે દુકાન બાજુ. આપણે નાસ્તો નથી કરવાનો, નાસ્તો હજી વાર હે, આપણે ખાલી હજી ઉઠીને આવ્યા છીએ અને પાણી પીને તૈયાર થઈ ગયા કારણ કે એને આપણે દુકાને અને આપણે જવાનું ભાઈ દુકાનેથી સાઈડ ઉપર. તો હાલો ભાગી દુકાન હોન્ડા રાખીને પપ્પા ભેગો નીકળી ગયો સાઈડ ઉપર.
અને સાઈડ ઉપર કાંઈ કામ નથી, છ લેમ્પ ખાલી ફિટ કરવાના હે, હોલ્ડર છ મારવાના હે. તો હમણાં મારીને આવતા રહેવું, એમાં કંઈ આરામનું કામ છે.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
ઓલી દરરોજ ટોપી પહેરું ને એને બદલે બીજી ટોપી આવી ગઈ. કાલ પપ્પા સામાન લઈ આવ્યા ને તો એને ભેગી ટોપી ફ્રી આવી. તો વળી બધી હાઈફાઈની પહેરી હતી. આપણે હાઈફાઈ માણસ એટલે હાઈફાઈની ટોપી પહેરવી પડે ને, હવે જેવા તેવા લાગીએ આપણે.
भाई आपका नॉलेज तो कमाल का।
તો વળી પાછો રસ્તામાં પાણી ટાંકો ઉતારતો હતો, કીધું પાણી ટાંકો ક્યાં આવેલો કોમેન્ટ કરો. પણ ટાંકો માનમાં દેખાણો એટલા ઝાડવા વાવી દીધા હે. પછી કીધું આગળ કંઈક નવું આવશે ને બતાવીશ. પણ રોડ કે આપણે ક્યાં પૂરી ગઈ તમે જોઈને ખબર પડે તો કોમેન્ટ કરો. આ તમારી ઉપર જો કેવા વાદળા છાયેલા છે, તડકો હાવ નથી, થોડો તડકો લાગશે તમને, પણ આમ તડકો નથી કાંઈ. આ તમે જો કેવા વાદળા છાયેલા છે, વાદળા કે સૂરજની આડા આવી જાય ને એવું વાતાવરણ આપણને ગમે. પછી વાદળા છે એટલે થોડો થોડો તડકો ગાયબ થઈ ગયો છે, એ સારું છે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है, बहुत मजा आ रहा है यहाँ पे।
આ સબસ્ક્રાઈબરને કલાકો ઘટે બધી પૂરી કરી દો એટલે ઇન્કમ ચાલુ થાય. પછી આપણા ફ્લેટ એક એક ગિફ્ટ આપવા બધે સબસ્ક્રાઈબરને.
ઘર ભેગું થાને ભાઈ.
આ ફ્લેટની કિંમત કેટલી તમને ખબર હોય તો કોમેન્ટ કરો આમાં. હવે આપણે એક્ટિવામાં ઠેલા લઈ લીધા છે અને હોલ્ડર ને ઠેલો છે બધો, અમુકમાં હોલ્ડર છે, અમુકમાં લેમ્પ છે ને આમાં એકમાં સાધન સામગ્રી બધી છે. તો આપણે લિફ્ટ મગાવી લીધી છે, કારણ કે છ માળા પર ચડીને જ નહીં જાય. તો લિફ્ટ આવી ગઈ એટલે બધા લિફ્ટમાં જ જવાના છે. તો હાલો બધું સામાન લિફ્ટમાં મૂકી દે, પછી જાય ઉપર. લિફ્ટમાં સામાન મૂકી દીધો ને આપણે હાલે જાય હરવા હરવા. અને આપણો સીન કેવો લાગે ટકલું બોસ, કોમેન્ટ કરો કેવો આપણે સીન લાગે એ. અને હાલો આપણે પૂગી જાવ. લિફ્ટ આવી ગયા પછી તો બધા ઓલા કામાકૂટા થઈ ગયા છે. પપ્પા લઈને આવતા નીચેથી ઘોડો હતો, આપણે બધો વાયર બાયર લંબાઈ નાખ્યો અને ડ્રીલને તૈયાર કરી નાખ્યો, કારણ કે પપ્પા આવે ને એટલે એ ભેગું કામ ચાલુ રાખવાના. વચલી લાઇટ ને એમાં ઇમરજન્સી લેમ્પ ફિટ કરવાના, હોલ્ડરને તમે જોઈ શકો હો. તો આ કામ હતું થોડું કે એવા એક માળમાં ત્રણ ચાર હતા, એટલે ચાર ચારમાંથી આઠ આઠ લેમ્પ કરવાના હતા ટૂંકમાં. અને પહેલાં સામે ગોઠવ્યું હતું, પપ્પા કે આ બાજુ ચાલુ કરી પહેલાં, તો વળી કીધું આ બાજુ ચાલુ કરો, તો બધું સામાન આ બાજુ ગોઠવી નાખ્યો. કામ એટલું કર્યું ને બફારામાં પાણીની બોટલ ખૂટવાડી દીધી. પછી તો કીધું હાલો પાણીની બોટલ ભરી આવી, ઠંડુ પાણી હોય તો નીચે ભરી આવી.
ये बड़ी अच्छी बात कही आप।
આપણે લિફ્ટનો જ ઉપયોગ કરવાનો,
લેફ્ટ આવી ગયા પછી તો બધા ઓલા કામાકુટા થઈ ગયા હે.
ગમે એ હોય પરસેવો ભલે લિફ્ટમાં ભરી જાય પણ ગરમ હવા આવતી પંખાની એટલે. હાલો પાણીની બોટલ ભરી લીધી ને આપણે પાછા જાય ઉપર કામે લાગી, કારણ કે જલ્દી પૂરું થાય કામ. હજી તો અડધું કામ કર્યું ત્યાં પરસેવો રેબઝેબ થઈ ગયો અને સારી વરી ગઈ શર્ટમાં. હજી કેટલું બાકી હવે શું થાય, હમણાં લિફ્ટ બંધ થઈ જાય વિડીયો ઉતારવામાં. તો ફાઇનલ મિત્રો આપણે કામ પૂરું કરી નાખ્યું છે, આઠ લેમ્પ મારી દીધા છે, તો આપણે નીકળી ગયા છીએ. અને તમે જોઈ શકો સારી કેટલી વરી ગઈ, આખું ટી શર્ટ હજી પલરેલું છે, જો હજી ભીનું છે ને, એટલું પરસેવો થતો હતો, એટલી ગરમી થતી, પવન નતો આવતો કઈ જગ્યાએથી. એટલે આપણે કામ કઈ થાય કામ ગરમી પરસેવો રેબઝેબ થઈ ગયા હોય ને ત્યારે જ આવી ટ્રાફિક નડે, અડધી કલાક ઊભું રહેવું પડે. એક તો દરરોજના રૂટ પ્રમાણે આપણે નાસ્તો પાણી કરીને દુકાન આવી ગયા છીએ. અને પપ્પાને બહાર જવાનું હતું એટલે આપણે ઘરે કીધું હોય જાવ વાંધો નહીં, પણ દુકાને બેઠા ઘડીક. હવે હા તમને જો રસ્તા બતાવતો ને હરખો રસ્તો દેખાતો ને, અત્યારે જો જોઈ લો કેટલી સારી વરી ગઈ શર્ટમાં, એટલો પરસેવો વહેરો હતો, પવન નતો આવતો ક્યાંયથી. હાલ તો આપણે જમી કરી લીધું છે અને અંદર ગરમી થતી જ ઘરમાં, એટલે આપણે ખુરચો લઈને આવી ગયા બહાર બેહવા. તો ક્રિકેટ રમશે કોઈ કરતા બેડમિન્ટન રમશે, જોઈએ હું ચાલુ કરે અહીંયા પહેલાં. તો દરરોજની જેમ જ ક્રિકેટ ચાલુ થઈ ગયું અને અડધા પ્રેક્ટિસ કરે બોલની, અડધા વેઇટ કરે ક્યારે આવશે, રનર રાખી દીધો છે. મેચ ચાલુ થઈ ગયો જોરદાર, પણ આમાં પ્લેયર બધા રસ્તામાં આવી ગયા.
लेकिन એક સેકન્ડ.
મેચ ચાલુ થઈ ગયો જોરદાર, પણ આમાં પ્લેયર બધા રસ્તામાં આવી ગયા. વળી ક્રિકેટ જોવા આપણે બીજી જગ્યા ચેન્જ કરી નાખી. એ સીટમાં નથી મજા આવતી, તો થોડાક આગા આવી ગયા એટલે અહીંયા દેખાય કાંઈક સારું ક્રિકેટ. એવું નહોતું, બાજુમાં પિન્ટો બેઠો હતો ને એને ભેગો બેઠો, ઘડીક વાતો ચીતું કરી, બધું જોઈએ કેવો મેચ ચાલે. અને એ તો તારક મહેતા કરતાંય ઓછો મેચ ચાલે. અને આરસીબી જીતું તો કાલે ને આજે કા ફટાકડા ફોડે એને તો સમજાતું. સંશોધન કરવા જવું હતું પણ કીધું નથી જવું, ક્રિકેટ મેચ ચાલુ ને જોવા દ્યો. ઘડીક બેઠા ને બેડમિન્ટન રમીએ, કીધું હાલો. આપણે બેડમિન્ટન રમીને બેઠા ઘડીક વાર, ત્યાં પાણી ઉપાડ્યું. એને ચાલુ કરતા તો આવડે, પણ પછી સામે કોઈક મારે ને રેકેટ તો ભાઈ આવડે નહીં ફૂલ મારતા. જો વાંહે વયો ગયો, બે ત્રણ વાર રમી પણ ન ફાવ્યું. વાગી ગયા સાડા અગિયાર ને આપણે બેડમિન્ટન રમીને અંદર આવી ગયા હુવા. પાણી લઈ ગઈ ભૂખ એટલે એ જો ખાઈ, તમે જુઓ ખાખરો ખાઈએ અને ફ્રૂટી પીવે છે અને હારે રીલ જોવે કંઈક બારબી નાની. તો એને ચા ને ખાખરો નહીં ને ફ્રૂટીને ખાખરો હાલે.
અરે દેવા.
હા તો હવા બાર થઈ ગયા ને આપણે નીંદર આવે છે અને એસી ઘડીક બંધ કરી દીધું, પંખો ચાલુ કર્યો કારણ કે ફૂલ ઠંડી લાગતી હતી એટલે. હાલો, તમને વીડિયો મજા આવી હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો, વધુ શેર કરજો અને કોમેન્ટ કરજો નીચે જે મેં પ્રશ્ન પૂછ્યો વિડીયોમાં અને જવાબ કોમેન્ટમાં કરી દેજો. તો મળીએ આપણે કાલે, બાય.